નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara શહેરમાં આડેધડ ખોદકામને પગલે અનેક વાહન ચાલકો અટવાય છે, ત્યારે કેટલી વખત તો એવું પણ બને છે કે પાણીની લાઇનમાં ભંગાણ પણ સર્જાય છે. ત્યારે Vadodara શહેરના આપ જુઓ કે ગેડીગેટ દરવાજા પાસે આ એક ઘટના સામે આવી છે કે એક ખાનગી કંપનીએ પાલિકાને કામ સોંપ્યું છે, પાલિકાએ અહીંયા ખોદકામ શરૂ કરતા આપ જુઓ કે જે પ્રકારે વહેલી સવારે પહેલાં તો આ પાણી વેડફાવાના જે દ્રશ્યો સામે આવ્યા છે. આપ જુઓ કે જે પ્રકારે આખા રોડ પર આ એક બાજુ પીવાના પાણીની સમસ્યા સામે આવી છે તો બીજી બાજુ આ પ્રકારને પાણી વેડફાઈ રહ્યું છે. Vadodara શહેરના જે સ્માર્ટ અધિકારીઓ છે તેના પાપે આ પ્રકારની ઘટનાઓ સામે આવતી હોય છે. આપ જુઓ કે જે પ્રકારે આખા રોડ પર આ ગેડીગેટ જે મુખ્ય માર્ગ છે ત્યાં આ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. અધિકારીઓને અણઆવડતના કારણે આ પ્રકારની ઘટનાઓ સામે આવતી હોય છે ને જુઓ કે જે ખાનગી કંપનીનું અહીંયા ખોદકામ ચાલી રહ્યું છે ને તેમાં પાણીની લાઇનમાં લીકેજ થવા પામ્યું છે. ત્યારે હવે પાલિકા અહીંયા જે કામ કરી રહી છે અને ચોક્કસથી આ તમામ જે લાઈનો જે ખાડા ખોદવામાં આવેલા છે તે અહીંયા આ ખાડાઓનું અત્યારે પુરાણ કરી રહ્યા છે. તો આડેધડ ખોદકામને પગલે જો કે ટ્રાફિકની પણ સમસ્યા સર્જાય છે. તો અત્યારે એવા પણ દ્રશ્યો સામે હતા કે આ ખાડા ખોદેલામાં રિક્ષા પણ આખી અટવાઈ ગઈ હતી. આ પ્રકારની પરિસ્થિતિ Vadodara શહેરમાં ઠેર ઠેર જોવા મળી રહી છે. ગઈકાલે મોડી રાત્રે સંગમ વારસિયા રોડ પર જુઓ કે ટ્રાફિક જામના પણ દ્રશ્યો સર્જાયા. તો આ મામલે સમગ્ર મામલે આપણી સાથે અતુલ ગામેચી સામાજિક કાર્યકર જોડાયા છે. અતુલભાઈ, શું કહેશો? જુઓ કે અહીંયા પણ હમણાં આવ્યા ત્યારે એક રિક્ષા પણ ફસાઈ, વાહન ચાલકો અટવાઈ રહ્યા છે, બેફામ રીતે પાણીનો વેડફાટ પણ થઈ રહ્યો છે, શું માનો છો?
Vadodara મહાનગર સેવા સદન, મેવા સદન અને સાથે સાથે સંકલનનો અભાવ. બીજી વસ્તુ, આ પાણી લીકેજ, ડ્રેનેજ લીકેજમાં અનેકવાર એવા બનાવો જોવા મળે છે કે કંપનીઓ દ્વારા અંડરગ્રાઉન્ડ કેબલિંગ જે નાખવામાં આવે છે એના કારણે લીકેજ થાય છે અને લીકેજ બે ત્રણ દિવસ પછી ફૂટતું હોય છે. તો અહીંયા માહિતી એ જ મળી છે કે અંડરગ્રાઉન્ડ કેબલિંગનું કંઈ કામ ચાલ્યું, ટૂંક સમય ચાલ્યું અને હાલમાં અહીંયા પાણીમાં લીકેજ થયું. બસ કરોડો ગેલન પાણી અહીંથી વહી ગયું, સીધું ગટરમાં ગયું. જો અંડર કેબલિંગ વાયરિંગ કરનારા આવા કંપનીઓ હોય તો Vadodara મહાનગરપાલિકાએ દંડ ફટકારવો જોઈએ. માહિતી એવી મળી છે કે અંડર કેબલિંગવાળાએ વોર્ડમાં હમણાં કંઈ કામ મળે છે, વોર્ડ કામગીરી કરી રહ્યા છે, પરંતુ આ કામગીરી મહદઅંશે ચાલુ છે ત્યારે જોઈ શકો છો આ રિક્ષાઓ અહીંયા ફસે છે, અંદર બાળકો છે, ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાય છે. તો જ્યારે આ કામગીરી ચાલતી હોય છે અંડર કેબલિંગની ત્યારે લોકો તપાસ કરતા હોય છે પાઇપો છે કે નહીં, પાણીની લાઇન છે કે નહીં, ડ્રેનેજ લાઇન છે કે નહીં. તો તપાસ કર્યા પછી પણ જો આ કેબલિંગનું કામ કરનારા પાણીની લાઇનમાં લીકેજ કરતા હોય, ડ્રેનેજ લાઇનમાં લીકેજ કરતા હોય, ગેસ લાઇનમાં લીકેજ કરતા હોય, તો એ મશીનો લઈને આવે છે, શું ખાલી દેખાડો કરી રહ્યા છે? એટલે ક્યાંક ને ક્યાંક જે અંડર કેબલિંગનું વાયરિંગનું કામો ચાલતા હોય છે કંપનીઓ દ્વારા, એમના કારણે જ Vadodara શહેરમાં વધારે વધારે ફોલ્ટ સર્જાય છે. પાણી લીકેજ થાય છે, ડ્રેનેજ લીકેજ થાય છે, ગેસ પણ ઘણીવાર આપ જોઈએ ગેસ લાઇનમાં પણ લીકેજ થાય છે. તો Vadodara મહાનગરપાલિકાના સત્તાધીશો, અધિકારીઓ, કમિશનરે આવા તત્વો સામે દંડની કાર્યવાહી કરવી જોઈએ.
આવા તત્વો સામે કાર્યવાહી કરવી જોઈએ, પરંતુ આપ જો કે Vadodara શહેરની જનતા પરેશાન થઈ છે. આપ જો કે અહીંયા હમણાં થોડી વાર પહેલાં એક રિક્ષા પણ ફસાઈ ગઈ હતી, મહા મુસીબતે એને બહાર કર્યો. તો શું માનો, આવું કોઈ કડક આયોજન હોય કે પછી કામગીરી પૂર્ણ થયા પછી તેની પર રોડ જે ડામર પાથરવાની કામગીરી તે કરવી જોઈએ? શું માનો, આ તો ખુલ્લું મૂકીને જતા રહ્યા છે.
જે રીતના અત્યારે કામ ચાલુ હતું, કામ બંધ કર્યું છે, તો આ માટી નાખી નહીં કે ડામર કે કોઈ મટીરિયલ કે રોડા ડસ્ટ નાખ્યું હોત તો લોકો જઈ શકત, પરંતુ સીધી માટી નાખી એટલે બધું વાહન ફસાવાનું છે, ટ્રાફિક જામ થવાનું છે. નાના વ્હીકલો છે, રિક્ષા છે, નાના નાના ટાયરવાળા ફસાઈ જાય એની અંદર, તો તાત્કાલિક ધોરણે થોડી કપચી મેટલ નાખ્યું હોય તો વાહનોને જવાની સરળતા રહે. પણ જોઈ શકો કોઈ અધિકારી દેખાતા નથી. કોન્ટ્રાક્ટર એનું કામ કરી રહ્યો છે, મન ફાવ્યું કામ કરશે અને બે ચાર મહિનામાં પાછું લીકેજ થવાનું જ છે, કારણ કે અહીં અધિકારીની ગેરહાજરી જ સૂચવે છે કે અહીંયા કોઈ દેખરેખ રાખતા નથી.
બિલકુલ, અધિકારીઓની જે ગેરહાજરી છે તે અહીંયા સૂચવે છે, અહીંયા કોઈ દેખરેખ રાખવા માટે કોઈ નથી, એટલે તે કારણે જ આ પ્રકારની પરિસ્થિતિઓ સર્જાય છે. આપ જુઓ કે લોકો આ માટીમાંથી જવા પસાર થાય છે, હવે આખો ગાડી દબાઈ જાય તો તેને બહાર કાઢવાની પણ પરિસ્થિતિ સર્જાય છે. ત્યારે આ પ્રકારની ઘટનાઓ સામે આવી રહી છે, ત્યારે Vadodara મહાનગરપાલિકા આવી કંપનીઓ સામે કડક કાર્યવાહી કરે તેવી પણ લોક માંગ ઉઠી રહી છે. એટલે હજારો ગેલન આજે વહેલી સવારે પણ પાણી અહીંયા વેડફાયું છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે પાલિકા કયા પ્રકારની કાર્યવાહી કરે છે. કેમેરામેન નિહાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.